નમસ્કાર મિત્રો. ધોરણ 10 અને 12 પાસ હોય એવા મિત્રો માટે એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Directorate General of Armed Force Medical Service દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં ગ્રુપ સી માટેની અલગ અલગ કુલ 113 જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ માહિતી જોઈએ તો અહીંયા પોસ્ટ મુજબ કેટલી જગ્યાઓ છે આપવામાં આવી છે, જેમાં એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા, સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 માટેની એક જગ્યા, લોઅર ડિવિઝન ક્લાર્ક માટે 11 જગ્યા, સ્ટોર કીપરની 24, ફોટોગ્રાફર માટે એક, ફાયરમેનની પાંચ અને કુક માટેની ચાર. વધુમાં જોઈએ તો લેબ એટેન્ડન્ટ માટેની એક, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટેની 29, ડ્રેસમેન મેટ માટે 31, વોશરમેન માટે બે, કોર્પોરેટ અને જોઈનર માટેની બે અને ટીન સ્મિથ માટેની એક. આ રીતે કુલ 113 જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ માહિતી જોઈએ તો પોસ્ટ મુજબ શું શું લાયકાત જોઈશે, જેમાં એકાઉન્ટન્ટ માટે કોમર્સમાં ડિગ્રી અથવા ધોરણ 12 પાસની લાયકાત ધરાવતા હોય તો એપ્લાય કરી શકે છે. સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 માટે 12મું ધોરણ અથવા એના સમકક્ષ કરેલ કોર્સ હોવો જોઈએ. લોઅર ડિવિઝન ક્લાર્ક માટે 12મું ધોરણ પાસ અથવા સમકક્ષ ટાઈપિંગનો ટેસ્ટ લેવામાં આવશે. સ્ટોર કીપર માટે 12મું ધોરણ અને એક વર્ષનો અનુભવ. ફોટોગ્રાફર 12મું ધોરણ પાસ અથવા સમકક્ષ. ફાયરમેન માટે ધોરણ 10 પાસ અને કુક માટે પણ ધોરણ 10 પાસ. ત્યાર પછી જોઈએ તો લેબ એટેન્ડન્ટ માટે ધોરણ 10 પાસ વિજ્ઞાન સબ્જેક્ટ સાથે અને મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટે ધોરણ 10 પાસ, ટ્રેડમેન મેટ માટે 10 પાસ, વોશરમેન માટે 10 પાસ અને કોર્પોરેટ જોઈનર માટે 10 પાસ અને ટીન સ્મિથ માટે 10 પાસ. આ રીતે 10 અને 12 પાસ હોય એવા મિત્રો માટે આ ભરતી છે. અહીંયા પગાર ધોરણ જોઈએ તો કેટલું મળવાપાત્ર રહેશે, જેમાં એકાઉન્ટન્ટનો જે પગાર ધોરણ છે લેવલ 5 મુજબ 29,200થી 92,300 મળવાપાત્ર રહેશે. સ્ટેનોગ્રાફર માટે લેવલ 4 મુજબ એટલે 25,500થી 81,100. લોઅર ડિવિઝન ક્લાર્ક માટે લેવલ 2 મુજબ 19,900થી 63,200. સ્ટોર કીપર માટે લેવલ 2 મુજબ 19,900થી 63,200. ફોટોગ્રાફર માટે પણ લેવલ 2 મુજબ, ફાયરમેન માટે પણ લેવલ 2 મુજબ અને કુક માટે પણ લેવલ 2 મુજબ એટલે 19,900થી 63,200 પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. વધારામાં જોઈએ તો લેબ એટેન્ડન્ટ માટે લેવલ 1 મુજબ 18,000થી 56,900, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટે લેવલ 1 18,000થી 56,900, ટ્રેડમેન માટે પણ લેવલ 1 18,000થી 56,900, વોશરમેન માટે પણ લેવલ 1, કોર્પોરેટ જોઈનર માટે પણ લેવલ 1 અને ટીન સ્મિથ માટે પણ લેવલ 1. આ પ્રમાણે પગાર મળવાપાત્ર રહેશે. અહીંયા ઉંમર મર્યાદા આપવામાં આવેલી છે કે કેટલી ઉંમર હોય તો તમે એપ્લાય કરી શકો છો, જેમાં એકાઉન્ટન્ટ માટે 18થી 30 વર્ષ, સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 માટે 18 વર્ષથી 27, લોઅર ડિવિઝન ક્લાર્ક માટે 18થી 27, સ્ટોર કીપર માટે 18થી 27, ફોટોગ્રાફર માટે 18થી 27, ફાયરમેન માટે પણ 18થી 25 વર્ષ, કુક માટે 18થી 25, લેબ એટેન્ડન્ટ માટે 18થી 27, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટે 18થી 25, ટ્રેડમેન માટે 18થી 25, વોશરમેન માટે 18થી 25 અને કોર્પોરેટ માટે જોઈનર માટે 18થી 25, ટીન સ્મિથ માટે પણ 18થી 25. આની અંદર મિત્રો, જે કોઈ ઉંમરની મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળવાપાત્ર રહેશે. અરજી માટે કેટલી ફી ભરવાની છે? તો અરજી માટે કોઈ હાલ માહિતી આપવામાં આવેલી નથી. તમારે લગભગ તો આના માટે કોઈ ફી ભરવાની નથી, પરંતુ જો ભરવાની થતી હોય તો તમે જ્યારે ઓનલાઈન ફોર્મ ભરશો ત્યારે એની વિગતો તમને જોવા મળશે. પસંદગીની પ્રક્રિયા કેવી રીતે થશે? તો સૌથી પહેલાં તો મિત્રો, તમારી લેખિત પરીક્ષા લેવાશે અને ત્યાર પછી જો ટાઈપિંગનો ટેસ્ટ આપવાનો થતો હોય તો આપવાનો રહેશે અને છેલ્લે તમારે પરીક્ષાના આધારે તમને ફાઇનલ અહીંયા પસંદગી આપવામાં આવશે. અરજી કરવા માટે 7 જાન્યુઆરી 2025થી શરૂ થશે ઓનલાઈન એપ્લિકેશન, જે છેલ્લી તારીખ 6 ફેબ્રુઆરી 2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો આ એની છેલ્લી તારીખ છે. ફોર્મ કેવી રીતે ભરવાનું છે? તો ફોર્મ ભરવા માટે DGAFMSની જે ઓફિશિયલ વેબસાઇટ છે, અહીંયા તમે જોઈ શકો છો, સ્ક્રીનશોટ લઈ લેશો મિત્રો, DGAFMS24.onlineapplicationform.org, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે માગ્યા મુજબની વિગતો ભરવાની છે ઓનલાઈન એપ્લિકેશન કરવા માટે, અને તમામ વિગતો ભરાઈ જાય, ફોટોગ્રાફ, સિગ્નેચર અપલોડ થઈ જાય ત્યાર પછી ફાઇનલ સબમિટ કરી અને એપ્લિકેશન સબમિટ કરી લેવાની છે અને એની પ્રિન્ટ પણ તમારે મેળવી લેવાની રહેશે. બાકીની વિગતો તમને તમારા મોબાઈલ નંબર ઉપર SMS મારફતે મળી જશે. તો મિત્રો, આ રીતે તમારે ફોર્મ ભરી લેવાનું છે. તો આ હતી ધોરણ 10 અને 12 પાસ મિત્રો માટે લેટેસ્ટ ભરતીની માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.